નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર છસો સત્તાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર પાંચસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છન્નું હજાર નવસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ઓગણસિત્તેર હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સાત હજાર સો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર આઠસો પંદર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોરાણું હજાર પાંચસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઢાર હજાર એકસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ એક્યાસી હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચ હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર આઠસો નેવ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રણ હજાર એકસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઠ્યાવીસ હજાર આઠસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ અઠ્યાસી હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ પાંચ હજાર ચારસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો વાત કરવામાં આવે આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસો રૂપિયા અને સો ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસ હજાર રૂપિયા. ત્યારબાદ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ નેવું હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં ગઈકાલની સરખામણીએ એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.